આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્રો પર ફૂલ ચોકલેટથી સ્વાગત થયું હતું. ખાસ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા એ પ્રથમ અનુભવ છે, ત્યારે અમદાવાદ સહિત રાજ્યભરમાં પરીક્ષા આપવા પહોંચેલા વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ પરીક્ષા કેન્દ્ર પહોંચ્યા હતા. અમદાવાદની સોમલલિત શાળામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત કરાયું. તો ગાંધીનગર ખાતે શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ વિદ્યાર્થીઓનું ફૂલ ચોકલેટથી સ્વાગત કર્યું હતું. ગાંધીનગરમાં પણ પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરા લગાયેલા જોવા મળ્યા હતા. વડોદરામાં પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓનું શાળાના વિદ્યાર્થીઓની બેન્ડ એ સંગીતની સુર સુરવલી છેડીને સ્વાગત કર્યું હતું. તો વળી ભાવનગરમાં પ્રદેશ ભાજપ જીતુ વાઘાણીએ શાળાએ પહોંચીને પરીક્ષાર્થીઓને ફૂલ આપીને સ્વાગત કર્યું હતું અને પરીક્ષાઓની શુભકામના પાઠવી હતી. તો ભાવનગર શહેર અને જિલ્લામાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પરીક્ષામાં વિદ્યાર્થીઓમાં ડર સાથે એક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે ભાજપ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી વિદ્યાર્થીઓને પુષ્પ આપી વિદ્યાર્થીઓની પરીક્ષાની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ વર્ષે ભાવનગર જિલ્લામાં ધોરણ દસના અડતાળીસ હજાર ચારસો ને છવ્વીસ અને ધોરણ બારના સામાન્ય પ્રવાહના ચોવીસ હજાર સાતસો ને ચોત્રીસ તેમજ વિજ્ઞાન પ્રવાહના ચોથા સેમેસ્ટરના પાંચ હજાર છસો ને તેતાળીસ મળીને કુલ ઇઠ્યોતેર હજાર આઠસો ને ત્રણ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી રહ્યા છે.
રાજ્ય સરકારના વડા આદરણીય વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ વતી રાજ્યના તમામ વિદ્યાર્થીઓ જે દસ અને બારની એક્ઝામ આપી રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટે શુભકામના આપું છું. મા સરસ્વતી એમના કલમે બેસે, શાંત ચિત્તે અને ખૂબ વિચારીને ડર રાખ્યા વગર વિદ્યાર્થીઓ એક્ઝામ આપે એવી પણ એમને હું વિનંતી કરું છું.
મા સરસ્વતીને, ભગવાન સ્વામિનારાયણનું પ્રાર્થના કરું કે આ બાળકો પોતાની ઉચ્ચ કારકિર્દી ઘડી અને ભારતને વિશ્વ વિજેતા બનાવવામાં પોતાનું યોગદાન આપે અને એટલી સરસ મજાની કારકિર્દી બનાવે કે વિશ્વ આખું જો એને તંગ થઈ જાય, એવી મા ભારતીના ચરણોમાં, મા સરસ્વતીના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.
તો આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ ગામોમાં પણ જ્યાં બોર્ડની પરીક્ષા કેન્દ્ર ફાળવાયું છે તેવી શાળાઓમાં પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના લવાણા ગામે વિદ્યા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચ માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ સજી ધજીને પૂર્વ તૈયારી સાથે પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા. શાળા સંચાલકો દ્વારા પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓને કંકુ તિલક તેમજ મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી હતી. જોકે પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય જેના ભાગરૂપે આવી આંતરિયાળ ગામોની શાળાઓને સીસીટીવીથી સજ્જ કરાઈ છે.
કોઈ પણ વિદ્યાર્થીને મહેરબાની કરીને મદદ.
અમે ધોરણ દસમાં ભણીએ છીએ અને અમે સારી અમે સારી તૈયાર કરીને આવ્યા છીએ અને અમે શ્રી સરસ્વતી વિદ્યા મંદિર શાળામાંથી આવ્યા છીએ. અમને કોઈ પરીક્ષાનો આવો નહીં અને અમે સારી રીતે પરીક્ષામાં તૈયાર કરીને આવ્યા છીએ. અમને પરીક્ષાનો કોઈ પણ ડર નથી.
આ બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહી છે, એમના માટે હું બધાને શુભકામના પણ પાઠવું છું. બધા પરીક્ષા આપવા માટે ઉત્સુક પણ છે અને અમને કોઈ પણ પ્રકારનો ડર કે આવું પણ નથી.